એ જ ન્યાય પાછો ખરેખર પુરુષ વર્ગ માથે પણ પડે છે કે આ મૂડી જે છે, આ જો 25 વર્ષ જેણે બ્રહ્મચર્ય પૂરું પાળ્યા છે, એની મન ઇન્દ્રિયો એના કબજામાં હોય છે, ટેવાઈ લઉં હોય, પછી એના માથે કોઈ દી હુમલો નથી કરી શકતી હોય, એની ઈચ્છા પ્રમાણે વર્તે છે. અને જેનો 25 વર્ષનો આ તબક્કામાં જો આ ધન ભેરું નથી થતું, તો પછી એને એવી વાસનાઓ હાલવે છે કે તમે અગ્નિમાં જેમ ઘી નાખો તેમ તેમ વધારે ભડકો થાય. એ જેમ વાસનાઓ વધારે ભોગવે છે તેમ તેમ એને વાસનાઓ વધારે ગળું પકડે છે. જે માણસે વાસનામાંથી કંટ્રોલ કરે છે એ મહાન વ્યક્તિ, એ પૂજનીય. પૂજનીય કોઈ બનવાનું નથી જ્યાં સુધી પોતે બ્રહ્મચર્ય. આ બેંક બેલેન્સના હું એટલે વખાણ કરી રહ્યો છું કે યોગી લોકો જ્યારે ખરેખર અહીંયાથી એની વૃત્તિ જ્યારે ખસે છે બ્રહ્મચર્યથી, ત્યારે બધી સિદ્ધિઓ એની નાશ પામી જાય છે, બધી ભસ્મ થઈ જાય છે. વ્યક્તિમાં જ્યાં સુધી આ કંટ્રોલ છે ત્યાં સુધી એ વ્યક્તિ વિજય છે. અને વ્યક્તિ જ્યારે આ કંટ્રોલ ગુમાવી બેસે છે ત્યારે માની લેવું પરાજિત થશે. જ્યાં સુધી પોતાના હક પ્રમાણે, પોતાના કર્મ પ્રમાણે નથી મળતું ત્યાં સુધી એના વિચાર કરવા એ પણ ભયંકર ખરેખર આફતોને નોતરવા જેવું. વિચાર કરવાથી જ મન એવું લપરું છે, જો કોઈ ખરાબ વિચારે ચડી ગયું તો પછી એને સારા વિચાર માથે લઈ જવું બહુ મુસીબત થઈ પડે. એટલે પગે લાગીને બેસી જાવ જેવું સત્સંગ હાલતો હોય છે. જે જે વ્યક્તિઓએ પોતાની પવિત્રતા જાળવી છે, પવિત્રતામાં વધારે વધારે ખતરનાક આ વિષય છે વાસણા. દુનિયામાં બધા સુખ દુઃખો બધો માણસ નિભાવી લે છે, ભૂખ પ્યાસને નિભાવી લે છે, પણ કામ વાસના માણસને ભમાવી નાખે.
આપણને રોગ હોય તો આ મોટો છે. જીવ માત્રને રોગ હોય તો આ રોગ મોટો. અને આ રોગને લઈને આપણે દુનિયાના ગુલામ બનવું પડે, કારણ કે પતિ પત્ની ઘરે દરેક આ આટલા માટે જ લગ્ન કરવાના હોય છે. લગ્ન અત્યારના લગ્ન તો આટલા માટે છે, નકર તો હકીકતમાં લગ્ન એટલા માટે નથી હોતા. એ લગ્ન કેટલા માટે છે એની તો આપણે વાત કરી રહ્યા છીએ. એ લગ્ન શા માટે છે? લગ્ન એ કઈ વાસના સુખ માણવા માટે નથી. હા, માણો બરાબર, દીકરા હોય, દીકરીઓ હોય, પતિ હોય, પત્ની હોય, એના વગર તો ક્યાં જગત શેનો ચાલ છે? જો એની ના પાડો કે તમે કાંઈ ન કરજો, આ જગતનો આધાર શું છે? અમારા સેવાનો એ જ છે ને તમે લોકો. પણ જ્યાં સુધી એના નિયમ પ્રમાણે આપણે ખરેખર, એટલે તો આ ચાર તબક્કા ખરેખર આપણા માનવ જીવન નિષ્ફળ ન જાય માનવ જીવન, એના માટે આ ચાર તબક્કા ઋષિ મુનિઓએ બનાવ્યા છે કે માનવ માત્રને એક પ્રચલિત ખરેખર એક સિદ્ધાંત બની ગયો હતો દેશની અંદર, વેદકાળની અંદર, કે દરેકે 25 વર્ષ સુધી બ્રહ્મચર્ય પારવો અને વિદ્યા મેળવવી, પરમાત્મા પ્રાપ્તિની અને ધન કમાવાની બે વિદ્યાઓ પ્રાપ્ત કરવી 25 વર્ષ સુધીમાં, અને પવિત્રતાનું પાલન કરવું. એમાં જો હજી ઈચ્છાઓ પૂરી ન થઈ હોય, વાસનાઓ પૂરી હોય, હતાપતી હોય, બ્રહ્મચર્ય આશ્રમમાં ન જ્ઞાન પૂરું મેળવી લીધું, પરમાત્માને ન મેળવી લીધા અને હજી વાસનાઓ રહી ગઈ હોય તો 25 વર્ષ ગ્રસત કરવો. એ ગ્રસત ભોગવવો 25 વર્ષ. એ 25 વર્ષમાં જે સંસારિક કામો કરવાના હોય, સંસારિક સુખો ભોગવવાના હોય, એ શાસ્ત્રની મર્યાદામાં રહીને ભોગવી લેવાના. અને પછી 50 વર્ષ પછી 75 વર્ષ સુધી એ તપસ્યાનો આશ્રમ છે. તપસ્યા કરવી, બધી જગતને ભૂલી ગઈ. એમાંથી સંપૂર્ણ ખરેખર ઈચ્છાઓનો નાશ ન થયો હોય, વિચારોનો લય ન થયો હોય, તો પછી 75 વર્ષે સંન્યાસ લેવો એવો મનુસ્મૃતિનો નિયમ છે.
માટે અત્યારની આપણી જે પદ્ધતિ છે એ ખરેખર માનવને માનવ બનાવવા જેવી નથી, એ તો માનવને ભૂત બનાવવાની પદ્ધતિ છે. અત્યારે માનવ ભૂત બની જાય છે, કોરે મોરે જોવે છે બધા આ નખરા, ધર્મના નખરા જોવે છે અને સમાજના નખરે પણ જોવે છે. એને રજોગુણ ભયડો લઈ ગયો છે, એનું ગલું પકડી લીધું છે રજોગુણે. તે સમાજમાં અનુકરણ બીજાને દેખ્યું હોય, ફિલ્મમાં એક્ટરનો કોઈક રાઈતે ફિલ્મ જોવા ગયો હોય ને એક ડ્રેસ દીખ્યો તો તમે બીજે દી ભારો તો કેટલાય ડ્રેસ હોય, ઈડા ઈ ખરેખર શહેરની માલિકો પ્રગટ. આ અનુકરણ આંધળો. આપણે આપણા મન ઇન્દ્રિયોને વિકૃત થાય એવું તો એવું એનું અનુકરણ ન કરવું જોઈએ. અનુકરણ એવું કરવું જોઈએ કે આપણા મન ઇન્દ્રિયોને પવિત્ર રાખે, એ અનુકરણ કરવું બરાબર છે. મન ઇન્દ્રિયોને વિકૃત બનાવે એવું અનુકરણ કરવું એ તો પોતાનું પતન ન કરવા જેવી વાત છે. આ સમયની માલિકો, આ તમારો અમૂલ્ય સમય અને તમે ખરેખર થૂ ફૂ મન ટીવીઓમાં એ ગુમાવી નાખો એ આપણી સંસ્કૃતિના વિચારો નથી, આપણા ઋષિ મુનિઓના વિચારો નથી. આ તો નકલ આ આવી છે, વિદેશોમાંથી આવી છે, બહારના દેશોમાં, પશ્ચિમના દેશોમાંથી આ નકલ આવી છે અને એણે આપણું ગલું પકડી લીધું છે, એટલે જ આપણે ભંગાર થઈ ગયા છીએ. હે, આ તમે દીકરીઓ છો, ખરેખર એ તલવાર છો, તમે તલવાર તલવાર છો. આપણું મન, આપણી પવિત્રતા હોય તો તમે તલવાર છો. તલવારને પકડતા વિચાર કરવો પડે કે તલવારને ક્યાંથી પકડવી, નકા કાપી નાખે. યાદ કરજો હું શું કહી રહ્યો છું. તમે બે ધારવાળી તલવાર છો, તમે અબડા નથી. તમારી શક્તિની યાદ કરો, તમારા પવિત્રતાને ધારણ કરો, તમારા નિયમને ધારણ કરો, તમારી જગ્યાને મજબૂત કરો. તમે અબડા નથી, તમે બે ધરવાર વાળી ખાડો છો, તલવાર છો, બે ધાર. ને પકડતા વિચાર કરવો પડે. એ તો જેની મૂઠમાં હાથ હોય એની, બાકી બીજાની નહીં. બીજાને અડતા જ કાપી નાખે. જે તલવારને લાડ લોડાવનાર છે, જે એને સારી રીતે રાખનાર છે, જે એને પોતાના હૃદયની સાથે લટકાડી રાખે છે, જ્યાં જાય અહીંયા હૃદયથી એક પાસે નથી કરતો, એના માટે એ ખરેખર બધા ભયને દૂર કરવા વાળી છે.
જે પતિ પણ એવો હોવો જોઈએ કે જેમ તલવારને ખરેખર, હવે તો તમે દરબારો નથી રાખતા, પણ નકર પહેલા રાખતા તો જ્યાં જાય અહીંયા. અમારે ખેતુભા નાગજી હતા, તો કોર્ટમાં લઈને જાય કે સાહેબ કે આ તો કે એ તો નામદાર કોર્ટે મારી વિનંતી છે કે મારો માન રાખવો પડે, કારણ કે અમારી છત્રીઓની જનોઈ છે. ઓલી તો જનોઈ હોય કે ન હોય, પણ પત્ની જનોઈ છે ખરે. અને એ જેના મુઠમાં ઈ એના જેમ તલવારના ધણીના એ હાથમાં એની મૂઠ હોય એટલે કંઈક દુશ્મનોને એ ખરેખર પરાજિત કરી નાખે, કંઈક ભયોને દૂર કરી નાખે. પણ કેને એ પોતાના હૃદયમાં લટકાડીને રાખતો હોય છે, એને કામ આપે છે. ઘરે મૂકીને ફરતો હાલે, જ્યાં ત્યાં ટીંગાડી રાખી હોય કઈ માળા માથે, તો એને નહીં કઈ. મતલબ મારો એવો કહેવાનો છે, તો પત્ની પણ એ રીતે હોવી જોઈએ. જેના હાથમાં મૂઠ છે, જે રાખનારો છે, જે અહીંયા હૈયે રાખે છે, એના માટે અનંત ભયોને દૂર કરી નાખે અને બીજાઓ અડવા જાય તો કપાઈ જાય, અડાય જ નહીં. તમે વહી શક્તિ છો, તમે એ શક્તિ. આ આપની પવિત્રતાને ધારણ કરો. કોઈની તાકાત નથી કે આમાં લવણો વારી શકે. જ્યાં પવિત્ર મન હોય છે અહીંયાથી બધાને પાછું પડવું પડે છે. કુદરતી એવું છે કે ઓટોમેટિક એને વિચાર પાડ્યા હોય તો એના પાછા વળીને એને પશ્ચાતાપ થાય કે આય જવાય નહીં. પવિત્રતા આવી છે. તો બંને પક્ષનો આ ખરેખર સંવાદ હતો. દીકરીઓ અને દીકરા બંને તરફનો. અને જેને ખાસ હવે પ્રભુતામાં પગલા માંડવાના છે, દંપતી જીવનમાં હવે જોડાવાનું છે, એને તો ખાસ મારી વાતો ઉપર ધ્યાન દેવું પડશે. નહીંતર તો માનવ જીવન બરબાદ કરી દેશો. આજુબાજુમાં લવણા વારીને જો અનુકરણ કરશો અને આજુબાજુમાં જીવે છે એવું જીવશો નહીં. શોભાયમાન જીવન જીવો. કપડા લતા દાગીના દીધા હોય ભગવાન તો ઘણાય પહેરજો, પણ એકલા કપડા દાગીના પહેરીને રાજી ન રહેતા, વાહે કાંઈક બીજું ઘણું છે.
જેટલા વાત હું એ કહેવા જઈ રહ્યો છું, જેટલા ઉપર સુંદર લાગવાની તૈયારી રાખીએ છીએ આપણે, એનાથી ડબલ તૈયારી ખરેખર આપણી હોવી જોઈએ. અંદર સ્વચ્છ, અંદર પવિત્ર, અંદર શોભાયમાન રહેવા માંડે. આપણે બહારનું જેટલું શરીરનું આકર્ષણ લોકોને લાગે છે આપણી ટાપ ટીપ ઉપરથી, એથી ઘણું આપણું અંદરનું આકર્ષણ અને અંદરનું જટ લાગી જાય, નક્કી માનજો. અંદરમાં આપણામાં પવિત્રતા જ્યારે આવી ત્યારે માનવાનું લોકો ઉપર આકર્ષણ થશે. સાધુ સંતો કે બીજું કાંઈ હોતું નથી મારા બાપ, આ સિવાય એની પાસે કોઈ મૂડી નથી હોતી. આ જ એની મૂડી પવિત્રતા, સરળતા, સિદ્ધાઈ, નિર્દોષપણું, એ જ એની મૂડી છે અને દરેકની મૂડી છે. બીજું કોઈ ધન માનવ જન્મને સફળ કરી આપે એવું કોઈ ધન, કોઈ સંપત્તિ, કોઈ સાધન નથી. આ સાધન પ્રથમ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બન્યા હોય તો આનાથી બન્યા છે, આ બ્રહ્મચર્યથી. કોઈ યોગીઓ સંતો બન્યા હોય તો આ બ્રહ્મચર્યના બળથી બન્યા છે. બ્રહ્મચારી એક કાંઈ લગ્ન ન કરે એને નહીં, લગ્ન કરેલા હોય એ બ્રહ્મચારી કહેવાય. એક પતિ સદાય સતી, એક પત્ની સદાય સતી. આવો આપણા ઋષિ મુનિઓનો મત છે, એ કોઈ પાપ નથી. પણ એ વસ્તુ છે તો યોગ્ય સમયે યોગ્ય કારણે અને મન પાપ ન કરે એટલા માટે જરૂર છે લગ્ન. લગ્ન કરવા જ જોઈએ. ફકર રહે એવો કોઈને હું ઉપદેશ કરતો નથી. એ તેના ભાગ્યમાં એનો વૈરાગ ઉત્પન્ન થઈ જાય ને એ પ્રગટ થઈ જાય તો કઈ એને કોઈ રોકી શકે એમ નથી. હું ના પાડું તોય નહીં રહે. પણ ન કહું તો સર્વને બોધ આપું છું કે આ સમયે લગ્ન કરી લેવા અને ગૃહસ્થમાં રહીને આપણે આખરી આપણો ધ્યેય છે પ્રભુ પ્રાપ્તિનો. પ્રભુ પ્રાપ્તિમાં આ અને સંસારિક જીવનમાં દરેક ક્ષેત્રે આ પહેલી મૂડી છે. જેની પાસે આ મૂડી હોય છે, કારણ કે રિદ્ધિ સિદ્ધિઓને ધારણ યોગ્ય કરે છે તો આ બ્રહ્મચર્ય વડે, બીજો કોઈ નથી, બીજા સેના વડે નથી ખરેખર એ કાયમ રહી શકતી. જ્યાં સુધી એનું બ્રહ્મચર્ય કાયમ હોય ત્યાં સુધી એના પાસે રિદ્ધિ સિદ્ધિ. બ્રહ્મચર્ય એનું ખંડિત થઈ જાય ત્યારે એની રિદ્ધિ સિદ્ધિ વહી જાય. જગતમાં જો મૂડી છે તો પ્રથમ આ મૂડી એ માનવ માત્રને એનો ખરેખર દીકરા હોય કે દીકરી હોય, વૃદ્ધો હોય, જવાનો હોય, જે હોય તે એ બધા એના માટે આ મૂડી જરૂરી છે. અને એ જે મર્યાદામાં જીવે છે એ નિષ્ફળ નહીં જાય આ જગતમાંથી, એ એની સફળતા મેળવીને જશે. અને જે લોકો બધું ભલે કર્યું પણ જો આ મૂડી નથી રાખી, આ પવિત્રતા નથી જાળવી, તો એના પાસે કાંઈ નથી, ભિખારી છે માની લેવાનો. એ ઘર ઘરનો ભિખારી છે. આખી એક જિંદગી નહીં પણ અનંત જન્મ. અને આ માનવ શરીરમાં આ ધનનો જો સંચય કરી ગયા, આ બેંક બેલેન્સ કરી ગયા તમે, તો આ જન્મો નહીં પણ અનંત જન્મો તમારા સફળ થશે. હું સત્ય કહી રહ્યો છું, શાસ્ત્ર મતથી કહી રહ્યો છું, સંતના મતથી કહી રહ્યો છું કે આને પવિત્રમાં જો ગાળ્યો, આને જેટલો પવિત્રમાં પગલા માંડ્યા એટલા અનંત જન્મોના સુખો છે, અનંત જન્મોનો આનંદ છે, અનંત જન્મોનો દિન પ્રતિદિન આપણી સુખો તરફ આપણું પ્રયાણ, સુખો તરફ આપણે ખિસકતા જશું. એક દી આપણી યાત્રા પૂરી થઈ છે તેથી બધાય સુખો, કોઈ સુખની આશા નહીં રહે એવા સુખ જ્યાં આપણું સ્વરૂપ છે, જેને આપણે સદગુરુ કહીએ છીએ, રામ કહીએ છીએ, કૃષ્ણ કહીએ છીએ, ભગવાન કહીએ છીએ, ત્યાં પહોંચી જશું એક દી. પણ એનું મુખ્ય સાધન છે પવિત્રતા. અને એ પહેલી પગથી જો મજબૂત ન થાય તો પડવાનો પણ ભય ઘણો રહે છે. એટલે પહેલી પગથી તો બરાબર જોઈએ, એટલે માણસ ચૂકી જ ન જાય. તો પહેલી પગથી છે બ્રહ્મચર્ય આશ્રમ 25 વર્ષ સુધીનો પહેલો તબક્કો. તો અહીંથી ધર્મનું, દેશનું અને સમાજનું જો કલ્યાણ થવું હોય, કલ્યાણ કરવું હોય, ભગવાનને અને આપણે આપણી ફરજ બજાવવી હોય તો લગ્ન એવે સમય બરાબર યોગ્ય સમય થવા જોઈએ, યોગ્ય બરાબર જ્ઞાન મળી જવું જોઈએ, એ પછી થવા જોઈએ. અને દંપતીએ જીવનમાં ખરેખર ગ્રસત કર્યું હોય તો એવી આશા જરૂર હોવી જોઈએ કે અમારું બાળક કેવું હોવું જોઈએ. બાળકે પણ અત્યારે તો અડધો અડધો ડઝન શું કરી શકીએ આપણે દાડિયા માણસો, એને કેવી રીતે શિક્ષણ આપી શકીએ? બાળક બે હોવા જોઈએ માન. આપણી પરિસ્થિતિઓને ધ્યાન આપીને હું વાત કરી દઉં કે જે બાળકો ઘણા હોય છે પછી એનો ભવિષ્ય બગડી જાય છે, કોઈ શિક્ષણ આપી શકતા નથી, એની કોઈ માનસિકતાને સુધારી શકતા, મજબૂત નથી કરી શકતા, માનસિકતાને એને બૌદ્ધિકતા નથી આપી શકતા, એને સંસ્કાર નથી આપી શકતા, એની શારીરિક ક્ષમતા બરાબર નથી હોતી, એને પૂરતું ધ્યાન દેવામાં નથી આવતું, એના પર પૂરતી લાગણી નથી હોતી આપણી, એને સમય સમય પર આપણે પૂરતું ધ્યાન નથી દઈ શકતા બાળકોને. એટલે આપણું લગ્ન સુખ એ બીજા જીવને હણી નાખે, બીજા જીવનો ખરેખર એક ભવિષ્ય બગાડી નાખે એવું આપણું લગ્ન જીવન ન હોવું જોઈએ. આપણે લગ્ન સુખ માણો પણ બીજા જીવને ખરેખર એને આનંદ થવો જોઈએ કે ના, મારા મા બાપે મને, હું ક્યાં હતો, સમાજ ક્યાં હતો, મને ક્યાં ઊભો રાખ્યો. અથવા તો દીકરી હોય તો એમ ખરેખર એને કે મને ક્યાં ઊભી, મારે માત્ર કેટલું મને જ્ઞાન આપ્યું છે, કેટલું શિક્ષણ આપ્યું, કેટલા સંસ્કાર આપીને આ સમાજના ઉપર મને ઊભી ખડી કરી દીધી છે, એમ એને થવો જોઈએ. અને તેને બદલે અત્યારે જે થઈ રહ્યું છે સમાજની માલિકો એ કહેવા યોગ્ય નથી. કહીએ તો કોઈને ખરેખર સાંભળવાની, ખરેખર સાંભળે ક્યાંથી? કારણ કે રોગમાં ભેરાઈ ગયેલા માણસોને એને પછી દવા ગમતી નથી, કારણ કે 90% રોગ ખરેખર ખાયા હવે તો એને કઈ દવા કામ, 90% ટીબી થઈ ગયો એને પછી દવા કામ નથી કરતી, એને દવા પછી તો એને એમ થઈ જાય કે મને એના મનમાં જે આવે એની ઈચ્છા થાય એને મળે એટલે એ આનંદ, પછી એને મરવાનું કાંઈ હોતું નથી. આ જે સમાજની આ પરિસ્થિતિ જયારે સર્જાય તો એવા વિચારથી જ ખરેખર ગ્રસ્તમાં જોડાવો જોઈએ. ગ્રસ્ત એના માટે હોવો જોઈએ, ગ્રસ્ત એવી રીતે નિભાવવો જોઈએ કે આપના બાળકો કાંક બનવા જોઈએ, આ દેશના માટે, આ સમાજના માટે, ધર્મના માટે અને વિશ્વ માટે.
કંઈક બને આપણા બાળકો અને એના માટે આ લગ્ન કરવાના છે, નહીં કે એકલા વાસના સુખ ભોગવવા માટે. વાસના સુખ તો કીડીથી કરીને હાથી ને પશુ પક્ષી અને બધાને મળે છે, અને એ જ્યાં જઈએ ત્યાં મળવાનું છે, એનો ક્યાંય રોક નથી. તો કીડીને મળે છે ને હાથીને મળે છે વાસના સુખ તો, પણ માનવ શરીરમાં જે કાંઈ અનંત જન્મોનો ખરેખર જે ખરાબ સંસ્કારો છે એને જે કાપવા છે, એને દેશવટો આપવો છે, એને બાળવા છે જે, અને માનવ જન્મમાં જે મૂડી ભેરી કરવાની છે એ મૂડી કરવાનો આ સમય છે. આને જેમ તેમ વેડફી ન નાખતા. નવરા બેઠા હોય તો ખરેખર ખોટી વાતો ન કરજો, કોઈ શાસ્ત્ર વાંચજો, કોઈ ભેરા બેસીને સત્સંગ કરજો, કોઈ આપણી પૂર્વની માતાઓ જે છે ગીતા, સીતા, સાવિત્રી, દ્રૌપદી, અનસુયા, એના ચારિત્રોનો એકબીજાના રજૂઆત કરજો, એની કથાઓ વાંચજો. કોઈ વીરંગનાઓની કથાઓ વાંચજો, કોઈ જે ખરેખર બ્રહ્મવાદીની થઈ ગયો છે માતાઓ એની કથાઓ વાંચજો. કોઈ ગ્રસતમાં રહીને મહાન મદાલસા જેવી થઈ ગયું છે એના ચારિત્ર્ય વાંચજો. ટીવી પેપર માથે ફિલ્મ માથે ઓછો ભર દેજો. આ આપણા માનસને, આપણા મગજને, આપણા વિચારોને, આપણા મનને વિકૃત કરી નાખે છે. એટલો તો વિકૃત કરી નાખે છે કે પછી આપણી શક્તિ પણ નથી રહેતી કે એના માથે આપણે કંટ્રોલ કરી શકીએ. તો જીવનને ત્યાં સુધી જવા દેવો જોઈએ, હરવું ફરવું ત્યાં સુધી જોઈએ કે કાંઈ મનોરંજનના સાધન ત્યાં સુધી આપણે ખરેખર બરાબર છે, પણ આપણા મન ઇન્દ્રિયોને વિકૃત ન કરે, આપણા હૃદયને મલિન ન બનાવે, અપવિત્ર ન બનાવે. આપણો જીવન કુટુંબમાં, સમાજમાં, ગામમાં પ્રકાશિત તો હોવો જોઈએ, પ્રકાશવાળો પ્રભાવિત તો હોવો જોઈએ, પવિત્ર હોવો. એ બધું આપણે શીખવાનું છે, એને બધું ધારણ કરવાનું છે આપણે. એટલા માટે હું કહી રહ્યો હતો કે માતા બહેનોનું દેખીને મને આનંદ એટલા માટે તમારા સિવાય દેશનો, ધર્મનો, સમાજનો એ બધો દૃષ્ટિકોણ છે એ અવળો છે. તમે જ્યારે મજબૂત થશો, તમે તમારા જ્ઞાનને, તમારી ફરજને બરાબર સમજશો, તમારા કર્મને, તમારા ધર્મને, આ ત્યારે ખરેખર ઉદ્ધાર છે આ દેશનો, ધર્મનો.
તો એટલે અમારા આનંદનું કારણ તમને બતાવ્યું. સદગુરુદેવની, સનાતન ધર્મ કી, ઋષિ મુનિ અવતારો કી જય. જય સીતારામ. હે
સરગમ સાઉન્ડ સોંકવા રજૂ કરી છે આપની સમક્ષ સંત સંતોકાનંદ મહારાજના દરેક સત્સંગની ઓડિયો કેસેટ. ભાવનગર જિલ્લાના અને મહુવા તાલુકાના બેલમપર ગામના સંત સંતોકાનંદ મહારાજના દરેક સત્સંગની ઓડિયો કેસેટ મેળવવા પધારો સરગમ સાઉન્ડ સર્વિસ સોંકવા. દરેક સત્સંગ અને ભજનની કેસેટ ડબિંગ કરે છે સરગમ સાઉન્ડ સર્વિસ સોંકવા અને સંતવાણીના સ્ટેજ પ્રોગ્રામ માટે સરગમ સાઉન્ડ સર્વિસ સોંકવાનો સંપર્ક સાધો.